નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના હાફેશ્વર ગામને કેન્દ્રના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ અપાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યના મુખ્યમંત્રી તરીકે રાજ્યમાં પ્રવાસન સ્થળોનો વિકાસ કરીને એક નવી કેડી લાવી છે, જેના પરિણામ સ્વરૂપે ગુજરાતના નાનકડા હાફેશ્વર ગામે આજે પ્રવાસન ક્ષેત્રે વૈશ્વિક સ્તરે વિશેષ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ વિકાસને આગળ ધપાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાતના પ્રવાસનની યશ કલગીમાં વધારો થયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામને આજે વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
ભારતના પ્રવાસન મંત્રાલય દ્વારા ગઈકાલે અ, અ, ગુજરાતનું એકમાત્ર હાફેશ્વર અ, ને આપણે અ, શ્રેષ્ઠ સાંસ્કૃતિક અ, ધરોહરની સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. અ, સાંસ્કૃતિક ધરોહરની કેટેગરીમાં અ, જે ગુજરાતને આ અ, સ્થાન મળ્યું છે, ખાસ કરીને હાફેશ્વરને આ સ્થાન મળ્યું છે, એ અ, છોટાઉદેપુર જિલ્લા અને ગુજરાત માટે ગૌરવની બાબત છે. વિશેષ કરીને હાફેશ્વર અ, અ, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના અ, ત્રિભેટે આવેલું છે. અ, અરવલ્લી, વિંધ્યાચલ અને સાતપુડા ગિરિમાળાઓની વચ્ચે આ ગામ આવેલું છે. અ, આ ગામને અ, વિશેષ કરીને અ, અલગ અલગ યોજનાઓ અંતર્ગત આપણે ડેવલપ કરવાનો એક અ, વિશેષ પ્રયત્ન હાથ ધરી રહ્યા છીએ. આ ઓળખની સાથે એક અ, અલગ પ્રકારની સંભાવનાઓ એમના માટે અ, ઊભી થઈ રહી છે. આપણે ત્યાંના રસ્તાના વાઇડનિંગ માટેની પ્રપોઝલ કરી છે. સાથોસાથ Inland Waterway Authority of India તરફથી એમના જેટી માટેનું પણ પ્લાનિંગ ત્યાં થઈ રહ્યું છે. ટીસીજીએલ મારફતે ત્યાં પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય, વન વિભાગ મારફતે પણ વિવિધ ઇકો ટુરિઝમ સેન્ટર તરીકે ડેવલપમેન્ટ થાય એ માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. એસએસએનએલ પણ એસઓયુના એક્સટેન્શન તરીકે વિચારે છે અને એ દિશાના પ્રયત્નો હાથ ધર્યા છે. ત્યારે વિશેષ કરીને આ ગામ અ, આપણી સાંસ્કૃતિક ધરોહર અને જિલ્લાની ઓળખ બને અને સાથોસાથ અન્ય પ્રવાસન સ્થળો, અ, એની આજુબાજુમાં જે પ્રવાસન સ્થળો જેવા કે તુરખેડા, અ, નાખલ ઝરણું, અ, ઉડેટ, અ, ભેખડિયા, એ સિવાય ત્યાં ધારસીમેલ અ, ધોધ વગેરે અન્ય જે સ્થળો આવેલા છે એને પણ વિશેષ અ, પ્રવાસન અ, સ્થળ તરીકે અ, એક ઓળખ મળશે અને વેગ મળશે અ, એવી મને આશા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.